ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે એસપી અજયકુમાર મીણાની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરાયું હતું.
ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન વિભાગ ઝઘડિયાના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અજયકુમાર મીણાની અધ્યક્ષતામાં હાથ ધરવામાં આવ્યું હતું. આ ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ દરબાર યોજાયો હતો અને લોક દરબારનું ઝઘડિયા એપીએમસી ખાતે આયોજન કરવામાં આવ્યું. આ લોક દરબારમાં મોટી સંખ્યામાં ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ઉપસ્થિત આગેવાનો દ્વારા ઝઘડિયા ટાઉન વિસ્તારમાં પડતર પ્રશ્નો જેવા કે રોડ રસ્તા ઉપરના ટ્રાફિક અને ચોરી જેવી ઘટનાઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆત બાબતે વિભાગ ઝઘડિયા મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે આ અંગે યોગ્ય પગલાં લેવામાં આવશે. વિડીયો જર્નાલિસ્ટ પ્રકાશ ચૌહાણ સાથે Satya tv News, ઝઘડિયા.
આજે ઝઘડિયા પોસ્ટેમાં વાર્ષિક ઇન્સ્પેક્શનમાં આવ્યા હતા, જેમાં આપણે પોલીસનો લોક દરબાર, તે પછી દલિત મોહલ્લા વિઝિટ અને ત્યાં એપીએમસીમાં લોક દરબાર યોજવામાં આવ્યો હતો. લોક દરબારમાં સામેલ લોકોમાં આ સરપંચ, ઝઘડિયાના સરપંચ, માજી સરપંચ અને જિલ્લા પંચાયતના સદસ્ય પણ હતા, જે ચોરીના બાબતો કે ટાઉનના રોડ રસ્તાઓની હાલતો અને જે ટ્રાફિકના લગતા ઇસ્યુઓ છે, આને બાબત ચર્ચા થઈ હતી, જેમાં કઈ તરીકે આપણે ચોક્કસ તરીકે ટ્રાફિકનું મુવમેન્ટ થાય અને ચોરી જેવી ઘટનાઓ પણ ઓછી થાય, જે બાબત આપણે ચર્ચા કરવામાં આવી હતી. Thank you.